બેન છે jigisha patel, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી સાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે.
વાત રહી અમારા ઘર સાચવવાની, પણ પહેલા ગોલ્ડન સ્પૂન બોય તમે તમારા મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથમાંથી બહાર નીકળો. અને તમે કોઈ સંઘર્ષ કરેલો નથી, તમે તો જન્મથી ગોલ્ડન સ્પૂન બોય છો, માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ના હોય.
ગઈકાલે ગોંડલના સુલતાનપુર ખાતે એક જન આક્રોશ સભા યોજવામાં આવી અને આ સભા બીજા કોઈની નહીં પરંતુ ગણેશ ગોંડલની હતી. આ ganesh gondal નામ તમે સાંભળ્યું જ છે, ઘણા લાંબા સમયથી આ નામ ચર્ચાનો વિષય બન્યો છે. ગણેશ ગોંડલે વિરોધીઓને જવાબ આપ્યો તો વિરોધીઓએ સામે પણ જવાબ આપ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગણેશ ગોંડલની કરવી છે. ગઈકાલે સુલતાનપુર ખાતે યોજેલી જન આક્રોશ સભામાં પહેલા એટલો જન આક્રોશ દેખાયો કે ગણેશ જાડેજાએ એવું કહ્યું કે હું અહીંયાથી તમને કહું કે હું ખાલી નામ બોલું તો તમારે હાય હાયના નારા લગાવવાના. jigisha patel, વરુણ પટેલ, મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા, આ બધાના નામ લીધા તો લોકોએ હાય હાયના નારા લગાવ્યા. એટલે એમનેમ નતા લગાડ્યા, jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ કહ્યું હતું કે હું બોલું એમ તમારે બોલવાનું. એટલે સ્વાભાવિક છે ત્યાં બેઠેલા લોકો પણ હાય હાયના નારા લગાવતા જોવા મળ્યા. જ્યારે આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો તેમાંથી જે નામ લીધું હતું jigisha patel. Jigisha પટેલને સૌ કોઈ ઓળખો છો. jigisha patel લગભગ આજે સતત એક મહિનાથી ગોંડલ મુદ્દે સતત બોલી રહ્યા છે. ગોંડલ જઈ પણ આવ્યા છે. ત્યાં રાજુ સખિયા, એમને પણ ઓળખો છો, સામાજિક આગેવાન, પાટીદાર સમાજના અગ્રણી છે, એમની સાથે પણ એમણે વાત ચર્ચા કરી છે. ત્યારે ગણેશ જાડેજાએ એવું કહ્યું હતું કે ગોંડલમાં મારી ગાડીની આગળ ન આવી જતા. તો jigisha પટેલે પણ કહ્યું કે અમે અમારી માનું ધાવણ પીધું છે. પણ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે ગોંડલમાં શું હવે કંઈ નવા જૂની થશે? jigisha patel પર જે આરોપ નાખવામાં આવ્યો કે ભાઈ તું તારું ઘર નથી સાચવી શકતી, તું શાંતિ રાખ. આપણે એવું કીધું હતું કે ભાઈ ગણેશ જાડેજા એવું પણ બોલ્યા છે કે આપણે કોઈની મા બેન દીકરી સામે કોલર ઊંચો કે બાયો નથી ચડાવતા. તો એના સામે વળતો જવાબ jigisha પટેલે આપ્યો. શું કહ્યું jigisha પટેલે, આવો સાંભળીએ.
આજે મારે ગોંડલના ગોલ્ડન સ્પૂન બોયને થોડું કહેવું છે કે ભાઈ, અમે ઈંટ અને પથ્થર મારવાવાળા નથી. આ 21મી સદી છે, એ તમે યાદ રાખજો. અમે કાયદાથી જ લડીશું. ગોંડલ માટે અમારી લડત એટલે જ છે કે તમે જે ઈંટ અને પથ્થરનો ખોફ ગોંડલ તાલુકામાં ઊભો કર્યો છે ને, એને ખતમ કરવાનું કાર્ય અમારું છે.
વાત રહી અમારા ઘર સાચવવાની, પણ પહેલા ગોલ્ડન સ્પૂન બોય તમે તમારા મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથમાંથી બહાર નીકળો. અને તમે કોઈ સંઘર્ષ કરેલો નથી, તમે તો જન્મથી ગોલ્ડન સ્પૂન બોય છો, માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ના હોય. ભાઈ, તમારું સાચું નામ તો જ્યોતિરાદિત્ય આદિત્ય સિંહ છે, પણ ગોંડલ તાલુકાના લોકોએ ગોંડલ ગણેશ અને ગણેશભાઈની ઉપમા તમને આપી છે, જે ખરા અર્થમાં તો નારાજગી છે. અને ગોંડલના લોકો સાણા છે, જે માત્ર મોકાની રાહ જોઈને બેઠા છે. એટલે દુધિયા દાંત પડે ને પછી રાજકારણ કરજો. માટે ભાઈ, પહેલા તમે જ્યોતિરાદિત્ય સિંહ બનવાની કોશિશ કરો. વાત રહી અલ્પેશ ઢોલરિયાની, તો જે જ્યાં સુધી પાટીદાર છે ને ત્યાં સુધી અમારા સમાજનો મુદ્દો છે, અમે એને મેનેજ કરી લેશું. ભવિષ્યમાં એફિડેવિટ કરાવે તો તમે લડજો એના માટે. અને અમારા સમાજની બેનની આબરૂ જે કાઢતા હોય ને એની સાથે અમારું ક્યારેય સમર્થન ના હોય. તમે તમારું કરો તોય સારું. જો ગોંડલની અંદર બધું સારું જ હોત તો અમારે 200-500 કિલોમીટર દૂર ભેગા થવાની જરૂર જ ના પડે. જે લોકો ત્યાં રહે છે તેમનામાં તમે ખોફ જે ઊભો કર્યો છે એ થોડા દિવસમાં નીકળી જ જવાનો છે, તમારા પપ્પાને કહેજો. અને હા, તમે અને તમારા પપ્પા આસપાસ 10 બોડીગાર્ડ લઈને ફરો છો અને બહાદુરી બતાવો છો એ દુનિયા જાણે જ છે. ટૂંકમાં પંચરવાળાની છત્રછાયા નીચે જીવો છો, પણ અમે છે ને ખરા અર્થમાં ભગવાધારી છીએ. સમજાય છે ને પંચરવાળામાં? હવે થોડાક ઉદાહરણ સાથે સમજાવું. ગોંડલ તાલુકામાં બધું જ સારું હોત તો તમારે હથિયારબંધ માણસોને લઈને ફરવાની જરૂર શું કામ પડી હોત? તમારા જેટલી ગાડીઓને હથિયારબંધ માણસોના કાફલા લઈને ગોંડલમાં કયો સામાન્ય માણસ ફરે છે? સામાન્ય માણસ તો ઠીક, પણ ગોંડલના રાજકીય પાર્ટીના આગેવાનો પણ આટલા ઠાઠમાઠથી નથી ફરતા. આઝાદી પહેલા જેમ અંગ્રેજો બંદૂકના નાળચા બતાવી બતાવીને આપણી પર જુલમ કરતા હતા ને, ત્યારે પ્રજા હથિયાર વિહીન હતી ને એટલે દબાયેલી હતી. અને એવી જ રીતે તમે પણ નાળચા બતાવીને જ ખોફ ઊભો કરો છો. તમે અમને ગોંડલમાં આવીને લડવાની ચેલેન્જ કરતા હોય તો પહેલા તમે સરકારી અને ભાડુઆતી જાપ્તામાંથી બહાર આવો, એટલે બતાવી દઈએ કે અમે અમારી માનું જ દૂધ પીધું છે. તમે એકવાર ગોંડલમાં સામાન્ય માણસના હથિયારના પરવાના અપાવી બતાવો, સરકાર તો તમારી જ છે. એટલે તમને વિશ્વાસ આવી જાય કે માણસ ડરેલો નથી, માણસ એનો રસ્તો પોતે કાઢી લે ને એવી સિચ્યુએશનમાં છે. એટલે અમારે 200-500 કિલોમીટરથી ગોંડલ લાંબુ ન થવું પડે. અને ગોલ્ડન સ્પૂન બોય, અમે તો ગોંડલના ગુંડા તત્વોની સામે પડ્યા છીએ, પણ તમે જાહેર મંચ ઉપરથી તત્વવાળી વાત સ્વીકારી લીધી માટે આપનો આભાર ગોલ્ડન સ્પૂન બોય.
તો તમે જેને સાંભળ્યા એ jigisha patel છે, પટેલ સમાજમાંથી આવતા એક મહિલા છે અને પાટીદાર મહિલા અગ્રણી છે. અગ્રણી પણ કહી શકીએ આપણે, કારણ કે અનામત આંદોલન જે થયું હતું તેમાં પણ એનો મુખ્ય ચહેરો જોવા મળ્યો હતો. પણ અત્યારે જે ગોંડલની વાત કરવામાં આવી રહી છે, ગોંડલમાં આગામી સમયમાં કંઈક નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે અને પાટીદાર સમાજના જે યુવાનો છે તે હવે કહી રહ્યા છે, અમુક એવા યુવાનો કે નિખિલ દોંગા, કે જેને આપણે પાટીદાર સમાજના એક સારો યુવાન છે, એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હતો એ સૌ કોઈ જાણે છે. પણ જે ગોંડલની ચૂંટણી આવવાની છે 2027માં, એ 2027ની ચૂંટણીમાં નિખિલ દોંગાને Gondal સીટ ઉપરથી ઊભો રાખવાનો છે. પાટીદાર સમાજ હવે એકજૂથ થઈ રહ્યો છે. પણ આગળ જઈએ થોડા રાજકોટ ગોંડલ બાજુ, તો ત્યાંનો પાટીદાર સમાજ એ jayrajsinh jadeja સાથે જોડાયેલો છે. કારણ કે ત્યાં જો કોઈ એવી ક્ષતિ ઊભી થાય ક્ષત્રિય સમાજ વર્સિસ પાટીદાર સમાજની, તો ત્યાં પાટીદાર સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ganesh gondal અને જયરાજ જાડેજા બંને ભેગા થઈને ત્યાં બધું જ સોલ્યુશન લાવી દે છે અને સમાધાન સુખદ પણ થઈ જાય છે. તો બીજી તરફ પાટીદાર સમાજના અમુક એવા આગેવાનો એવું કહી રહ્યા છે કે ભાઈ 2027ની ચૂંટણીમાં ગણેશ જાડેજા ધારાસભ્ય બનશે ને પાટીદાર સમાજ પટેલ સમાજ એને ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવશે. તો હવે પાટીદાર સમાજમાં બે ફાંટા પડ્યા. બે ફાંટા એ માટે કે એક કહી રહ્યા છે કે નિખિલ દોંગાને જીતાડવાનો છે, તો બીજું કહી રહ્યા છે કે ગણેશ જાડેજાને જીતાડવાનો છે. પાટીદાર સમાજનું વર્ચસ્વ ખૂબ મોટું છે. નાના નાના ગ્રામ્ય વિસ્તારથી લઈને મોટામાં મોટા શહેરમાં જાઓ, એવું નથી ગુજરાતમાં, દુનિયાના ક્યાંય પણ છેડે જાઓ તમને એક પટેલ તો જોવા મળે જ છે અને એ પટેલ પોતાનો બિઝનેસ લઈને બેઠા છે. એવા પાટીદાર સમાજ ગુજરાતની અંદર બે ફાટા જ્યારે પડે છે ત્યારે સમજી લેવું કે કંઈક રાજકારણમાં નવા જૂની થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. Jigisha Patelની વાત સાથે તમે કેટલા સહમત છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.